જો આ એકલા ઠેલી ઉપાડી લેવા, એને હાથે સડાઈ દીધી. જુઓ કેમ પણ ગોઠણ ભાંગી ગયેલા છે, પણ બળ બહુ કરે હો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો. આવી જાઓ, આપણે લોંગ વીડિયો આજે બનાવવાનો છે. આજે દયા ખાતર નાખે છે અને હું પાણી વાળું છું. ફાઇનલી જોઈ લેજો તમે. શું કહેશો?
ખાતર નાખવું, કેટલી તપેલી નાખવાનું?
આઠ તપેલી નાખવાની.
કઈ યાદ નહીં રહ્યું, મેં તો એમને એમ નાખ્યું.
એમનું તો ઘટશે, નાખી દે પછી હેઠે નાથી હાલી ન આવવાનું.
કલર જો આ એકલા ઠેલી ઉપાડી લેવા, એને હાથે સડાઈ દીધી. જુઓ કેમ પણ ગોઠણ ભાંગી ગયેલા છે, પણ બળ બહુ કરે હો. લેવરાવું લેવરાવું કે હવે હું એમ જો હવે. હા, તો પૂછવું પડે ને એમ. હાલો, હું આવું છું, ખાતર નાખો હો.
હેઠો છે આપણો બહુ લાંબો.
કઈ યાદ જ નહીં રહ્યું. બેન, ખાતર મેં કીધું બટા. હાલો,
આવા આપણા ઘઉં છે. પાણી પણ ચાલુ કરી દીધું, મેં નાખી દીધું છું બે વલામાં ખાતર, પાણી ચાલુ કરી દીધું છે. જેવું કેવા કામ છે કોમેન્ટમાં કરજો. ચપ્પલ ન હાલે ને?
કેમ
કેમ હું કેમ ક્યાં પાણીમાં પગ દે? ચપ્પલ પહેરીને ખાતર નાખવા આવે જુઓ.
તો પણ આ ધોરીએ ચાલુ થઈ જતી, નકર તો હાલે જ તી, તો હું ઉતારી જ તી.
હા,
મને સંપલ વગર નહીં મજા આવે. કેમ આ નાખેલું છે એમાં?
હા
અહીંયા પગું તો આ ખાલી કરી નાખું ખાતર.
હા, કેમ પણ જુઓ, ખાતર નાખાવું, ઘરનું કામ કરાવવું.
ખાતર નાખતા આવડતું નહીં હરખું. શીખવાડવું તો હે. તો એ ઊભી રે ને, અહીંયા રે આવીએ હો.
બહુ વજન છે.
વજન નહીં, ખાતર આખા ઓલા કેરામ પડવું પડે.
આખા કેરામાં તો પડે છે.
કાંઈ પડતું ને પાળા રહી જાય. નાય ખાઈ લેવે. આમ નાખવાનું આમ. હા, તો આમ હું કેમ ઊંધો રાખ? આમ આમ રાખ ને, આમ આમ.
એમ તમારે જેમ ન આવડે.
જુઓ, આપણે કે એમ તો કરવાનું જ નહીં.
બધાને અલગ અલગ હોય કઈ, તમને તમારા આશરે એમ કઈ બધા એમ ન હોય. બધાને અલગ અલગ ફાવતું હોય. તમને આમ ફાવે, મને આમ ફાવે. ઘઉં આ બાજુ પારવા લાગે કે ખાતર વધારે નાખી દે એટલે થઈ જાય મસ્ત. ખડકા એવું બહુ છે નહીં.
જુઓ, આપણું પાણી પણ અહીંયા પૂગી ગયું છે. જુઓ, પલક છે ને કલ્પનાને બાંધી ગઈ છે, રોવરાઈ દીધી. જો, આંખ હોજવાડી દીધી. દેખાય છે તમને કોઈને? જો આ બેન, આ નાના બેન છે, આ બેન મોટા બેનને બાંધી ગયા તો મોટા બેનને રોવરાઈ દીધા છે. અમે ખાતર નાખીએ છીએ. ફૂલ બાકાજી છે આપણે ખાતરની. જુઓ, હેલી જાય છે, દેખાય? જો આવે છે ઉથલ નાખીને ખાતર ઘટશે એવું લાગે છે મને. તમને કેમ લાગે?
પલક, અમારે પલક બેને તો ધોરીએ જ રમવું ગમે. જો ઓલે આમ પાંચ ચડાવીને આટા મારે ને અહીંયા તો આ ખાતર નાખે.
ખાતર મારે ને નાખવું.
કેમ?
ખાતર તો ઓલે હેઠે પોગાય, આમાં વજન લાગે ને કપાસની જેમ નાખવાનું ન મજા આવે. કપાસમાં હોય તો મજા આવે. હું પાણી વાળી, તમે ખાતર નાખી દેજો. ખાતર નાખો ને તમારી માથે, હું પાણી વાળી.
જો કામ બદલાવવું હવે આને.
પાણી વાળતી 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 જાય ને લાઈવ કરતી જાય.
એમ.
ખાતર તમારી માથે, ખાતર નાખી દેવાનું મને.
જો ઉગાડી દીધું છે ખાતર.
પોગી તો ગયું, મને એમ કે ઘટશે. કપાસમાં નાખવાની મજા આવે. તમે હેમાં ખાતર નાખો? ડોલ રાખો કે આવું ઠેલીનું બનાવો? મિત્રો કોમેન્ટ કરજો. અમે તો આને શું કહેવાય, આપણે શું કહીએ?
કુશલો.
કુશલો. તમે કુશલો કહો, અમે અમારા મમ્મીને ઘેર અમે કોટ ખુલ્યો કહીએ. આને કોટ ખુલ્યા જા ખાતરની થેલી હોય ને એનું જ બની જાય.
એમ જો આવો નવો નવો જુગાડ કર્યા કરે.
તમને નહોતું આવડતું, એ તો મેં આવીને શીખવાડ્યું તમને આવું. હા, જો હવે એનો વારો આવ્યો ખાતર નાખવાનો. તમે જો એને આવડે ખાતર નાખતા કે મને, કોમેન્ટમાં જણાવજો. જો કહેજો, હાસું કહેજો, કોને ખાતર નાખતા વધારે આવડે એમ, સારું આવડે એમ. એ તમે એને જ કહેશો, મને તો નહીં જ કહો. આ અમારા બાજુવાળાના ઘઉં જો અવડા અવડા થઈ ગયા. અમારા બે પાસ્તરા, તમારા કપા ઊભો થયો ને એટલે. જો આ અમારી વાડી છે ફૂલ આખી 20 વીઘાની હો. આ અમે અહીંયા લીમડો છે ને ના અમે રહીએ. આ બાજુવાળાનો બંગલો. પલકબેન જવો અમારે રમે છે અહીંયા, તમને દેખાતા હોય તો. આ બાજુવાળાની વાડી. અહીંયા અમારે શીકુડા છે. હાલો તમને બતાવું શીકુ. જો આ લીંબુ છે. પલકબેન શું કરો છો આજ? માથું બાથું કાંઈ વળાયું ને? બાળ મંદિર આજ ન ગયા અમારે પલકબેન. શનિવાર છે તે કડી ખાટું કાંઈ નથી જવું, મોડા જાગ્યા હતી. જો પોપિયા છે.
જો આમાં સિક્કું છે હો. જો સિક્કું આવી જાય મસ્ત મજાના. બહુ આખું પાસે ને જવાનું. પલક બેન, અહીંયા મધ છે, જો તમે દેખાય મધ. જો મધ દેખાય તો કમેન્ટમાં જણાવજો. મને કરડી જાત પણ રહી ગયું. એક દિવસ હાથી ભાંગવા આવીને ના.
જુઓ, ખાતર નાખતા નાખતા એક થેલી ખાતર ન નાખ્યું તો ભૂખી થઈ ગઈ. એથી પોપી પોપી પાકલ હતું તો ઉપાડવા મળી.
પાકલ હતું. તો શું કરવું?
જુઓ.
મસ્ત પાકલ હા, ગયું બહુ હા. આવું તમારે આ કલપ ના હાટું એક રાખીએ.
જો આવી બાકા જીકી હોય અમારે તો ખેતરમાં. પાણી વાળતું જવાનું, ખાતર નાખતું જવાનું, ખાવાનું અહીંયા જ હોય. જો થોડાક દીમાં આ પણ આવી જશે.
બતાવ્યા મેં હમણાં. હાલો તો મિત્રો, આપણે અહીંયા હવે લોંગ વિડીયો પૂરો કરીએ. ત્યાં સુધી મળીએ હવે બીજા વિડીયોમાં. જો આ હજી ખાય છે પોપિયું. જય માતાજી. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.